ઘણી ખમા બાપ, આ માંગણના મા બાપને જાજી ખમા, જાજી ખમા બાપ, આ વાડાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ ચુડાસમાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ દેવંગી ડાયરાને જાજી ખમા.
શાબાશ ગઢવી, શાબાશ, શાબાશ દેવી પુત્ર, શાબાશ.
હેમ મહેમાનુને માન અને દલ ભરી દીધા જ નહીં.
જો ગઢવી જો.
પણ આ તો મેળી મેળી નહીં મસાણ. અરે રે, ઈ તો હાચોય હોરઠિયો ભણે. ઘણી ખમા બાપ, આ વાડાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ ચુડાસમાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ દેવંગી ડાયરાને જાજી ખમા. હેમ જણનારી જણતો કાતો ભગત, અને જણજે નહીં તો દાતા ને ચોર, પણ નહીતર, નહીતર રેજે મારી વાંજણી. અરે રે, તારું મત રે ગુમાવી છનું.
જો ગઢવી જો.
ઘણી ખમા બાપ, આ વાડાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ પધારેલ મહેમાનને જાજી ખમા.
તું ही नाम तारण, सबे काज सारण, धरे उसका धारण निवारण करेगा। न था दात वाको दिया दूत माँ को, खबर है खुदा को सबर जो भरेगा। तेरा ढूंढ सीना मिटे दिल का कीना, जिने पेट दीना वो आके भरेगा। मुरादम કહે છે મુકદ્દર કે અંદર, જીને ટાંક મારા ન તારા ટરેગા, જીને ટાંક મારા ન તારા ટરેગા.
હેમ રાણી હોય ત્યાં રાણા નીપજે, અને દાસીએ દાસીએ રાણા ના હોય. જો દાસીએ દાસીએ રાણા હોય તો, અરે રે, એની જાત જન પૂછત કોઈ.
શાબાશ દેવી પુત્ર, શાબાશ.
ઘણી ખમા બાપ, આ વાડાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ ચુડાસમાની ગાદીઓને જાજી ખમા, જાજી ખમા બાપ, આ દેવંગી ડાયરાને જાજી ખમા.
રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે કામ ટળે. ધગ ધગતી ધરતી ફોજું ભરતી, વિનાશ કરતી તેગ તળે. મર્દોની હાકે ધ્રુજે ધ્રાકે, ધૂળ ચડી ત્યાં ડમર ચડે. મેદાને મરવા અવસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે ભાઈ, મર્દ કસુંબલ રંગ ચડે.
એમ ધરતી, ધરતી કે તું કોની દીકરી અને કોની સાથે વરી?
શાબાશ ગઢવી, શાબાશ.
કિયા દિશામાં તારો માંડવો? અરે રે, એમ કેટલાય ફેરા ફરી. ત્યારે બાપ, આ ધરતી શું જવાબ દે?
જો મારું ગોલણિયો જો.
એમ ધરતી, ધરતી કે હું ધર્મરાજાની દીકરી અને મેઘરાજા સાથે વરી. પણ ઉત્તર, ઉત્તર દિશામાં મારો માંડવો. અરે રે, એમ 84 ફેરા ફરી.
શાબાશ ગઢવી, શાબાશ, શાબાશ દેવી પુત્ર, શાબાશ.
એમ ગંગા કો નીર પ્રવાહ ચલે, જો ये કુંભ સે પાણી પિયો ના પિયો. આપે હૃદય રઘુનાથ બસે તો ઓરો કો નામ લિયો ના લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે, જો કુપાત્ર કુ દાન દિયો ના દિયો. કવિ ગંગા કહે સુન સાહેબ બર, એક મૂરખ મિત્ર કિયો ના કિયો, એક મૂરખ મિત્ર કિયો ના કિયો.
એમ એ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસી બેહાલા બનવારી. એમ એ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસી બેહાલા બનવારી. કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી જી, ગોકુળિયાવો ગિરધારી જી, ગોકુળિયાવો ગિરધારી. જય માતાજી મહારાજ.
જય માતાજી ગઢવી.
હા મહારાજ, હું આવ્યો અને ઘણો સમય થઈ ગયો, માટે કસુંબા પાણીની તૈયારી કરો. મારે હજી ઘણી જગ્યાએ કસુંબા લેવા જવાના છે મહારાજ.
બરોબર છે ગઢવી. માટે પ્રધાનજી, કવિરાજને કસુંબા આપો.
હા મહારાજ,
કહો ગઢવી.
હું આવ્યો અને ઘણો સમય થઈ ગયો મહારાજ, માટે મને જવાની રજા આપો મહારાજ.
બરોબર છે ગઢવી. જ્યારે જ્યારે રાજમાં બોલાવો ગઢવી ત્યારે હાજર જાજો.
હા મહારાજ, જતા જતા બે શબ્દ કહેતો જાઓ મહારાજ.
કહો ગઢવી, આજ તમારી જીભડી છૂટી નહીં.
હા મહારાજ, કે દાતારી કોને કહેવાય મહારાજ?
કહો ગઢવી કહો.
હા મહારાજ, કે જેને આંગણ ભિખારી આવ્યો હોય ને મહારાજ, અને પાછો ન જાય ને મહારાજ, એને દાતારી કહેવાય મહારાજ.
બરોબર છે ગઢવી.
હા મહારાજ, કે સુરવીરતા કોને કહેવાય?
કોને કહેવાય?
હા મહારાજ, કે કોઈ બેન દીકરીઓને આબરી લૂંટાતી હોય અને એના ધડથી માથા કપાઈને મહારાજ, એને સુરવીરતા કહેવાય મહારાજ.
બરોબર છે ગઢવી.
હા મહારાજ, એટલા જ માટે કીધું છે મહારાજ કે એવી આવી રે વધાયું વાવડી ગામે, કે એવી આવી રે વધાયું વાવડી ગામે,
જો ગઢવી જો.
એ આવી છે આવી છે કાંઈ વાળાના દરબાર રે કાળુભાના કુંવર, અવારે બારવટા નોતા ખેલવા. કે એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી વાવડી વાવડી, કે એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી, એ પછી ભાંગા ગાયકવાડી ગામરે કાળુભાના કુંવર, અવારે બારવટા નોતા ખેલવા. એવું પાટું રે મારી પટારો તોડ્યો તોડ્યો તોડ્યો, એવું પાટું રે મારી પટારો તોડ્યો, એ
જો ગઢવી જો.
વાગી છે કાંઈ,
હા ગઢવી, હા.
વાગી છે કાંઈ નબ પગે ચુકરે કાળુ ભાના કુંવર, અવાર બારવટા નોતા ખેલવા. કે એવો ભાઈ બંધ મેરું દગાબદ નીકળો નીકળો નીકળો, એવો ભાઈ બંધ મેરું દગાબદ નીકળો. એ કીધી છે કાંઈ,
હા ગઢવી, હા.
કીધી છે કાંઈ જુનાગઢે જાણ રે કાળુ ભાના કુંવર, અવારે બારવટા નોતા ખેલવા, અવારે બારવટા નોતા ખેલવા.
જો ગઢવી જો.
હા મહારાજ, ભલે મહારાજ, તો હું જવાની રજા માંગુ મહારાજ.
ભલે ગઢવી, જય માતાજી.
જય માતાજી મહારાજ.
માટે ભાણેજ તાતલવણનો પંથ કાપીને આવ્યો, માટે જાઓ મહેલમાં જઈ તમારા મામી સાહેબને મળતા આવો અને આરામ કરો.
જરૂર મામા, મહેલની અંદર જઈ મામી સાહેબને પ્રણામ કરી હમણાં જ પાછો આવું છું. માટે લ્યો જય માતાજી.
જય માતાજી.
બાપુ ગજબ થઈ ગયો.
શેનો ગજબ થયો?
કાલાવડનો કાઠી બાયેલ ચાવડો આપણો ગૌધણ વારીને જાય છે.
શું કહે પ્રધાનજી કે કાલાવડનો કાઠી બાયલ ચાવડો આજ મારું ગૌધણ વારીને જાય છે.
જય મહારાજ. હા હા.
માટે જસમત, હું ગાયુની વારે જાઉં છું, જોજે આ મારી વાત, આ વાત ભાણેજને ખબર ન પડવી જોઈએ.
હા હા, પણ ભાણેજ માંગણા વાળા અહીંયા આવીને મને પૂછશે તો હું શું જવાબ આપું?
નહીં જસમત, ભાણેજ મારો મહેમાન કહેવાય.
હા
જો મારા ભાણેજને કાંઈ થયું તો મારા માથે કાળા કલંકની ટીલીનો ડાઘ બેસી જાય. માટે આ વાતની જાણ ન થવી જોઈએ, અને જો આ વાતની જાણ કહે તો તને સુરત દાદાના સોગંદ છે.
લ્યો, તમે મને હમ દઈને હલવાડ્યો નથી.
તો જસમત, જય માતાજી.
હા જય માતાજી, જાવ નો ખબર પડે.
જસમત,
હા હા
ચાલી ચાલીને ખૂબ થાયકા છે, આંખોની અંદર ખૂબ જ બળતરા થાય છે, માટે હું થોડી વાર આરામ કરું.
હા, આંખોમાં બળતરા તો મને થાય છે.
જસમત, થોડી વાર હું આરામ કરી લઉં, પછી તું નિરાંતે આરામ કરજે.
હા કાંઈ વાંધો નહીં, તમે આરામ કરી લ્યો, પછી હું આરામ કરી લઈશ.
જોજે કોઈ અંદર ના આવે.
કોઈ નો આવે.
થોડી વાર આરામ કરું છું.
હા.
મારો મારો ને વારે ચડો, મારો મારો ને ચડો.
જસમત, આવા મૂંગિયા ઢોલ વાગે છે, મરો મારો ને વારે ચડો, મરો મારો ને વારે ચડો.
હા, હા હા.
આ બધું શું છે?
અરે આ કાંઈ નથી, બાજુના ગામમાં લગ્ન છે અને ત્યાં ડીજે વાગે છે, બાકી કાંઈ છે નહીં. તમે હુઈ જાઓ.
કાંઈ નથી, કોઈ જાતનો અવાજ નથી,
હા, અવાજ છે જ નહીં બિલકુલ.
તો હું આરામ કરું છું.
આરામ કરી લ્યો, ભણકારા વાગે.
મરો મારો ને વારે ચડો, મરો મારો ને વારે ચડો, મરો મારો ને વારે ચડો.
જસમત, આવા મૂંગિયા ઢોલ વાગે છે, મરો મારો ને વારે ચડો, મરો મારો ને વારે ચડો.
હા,
જે હોય સત્ય કહે, નહીતર તારા મિત્ર માંગણા વાળાના સોગંદ છે.
લ્યો, બાપુએ હમ દઈને મને આમ હલવાડ્યો ને હવે આ મારા મિત્ર, હવે એને હમ દીધા એટલે મારે હાસુ તો બોલવું જ પડશે. હવે તો સાંભળો બાપુ, કાલો વણનો ઓહરો કાઠી બાયલ ચાવડો ઘુમલીનું ગૌધણ વારીને જાય છે. મામા અને ભાયા તું બધા હથિયારો લઈ અને એની પાછળ ગાયું વારવા જાય.
જસમત, કાલાવડીનો કાઠી હારો બાયલ ઘૂમલીનું ગૌધણ વારીને ગયો અને મૂર્ખા તે મને સૂતો રાખ્યો.
હા હા હા. પણ મામાએ મને હમ દીધા હતા, ભાણેજને જગાડીશ નહીં, એ પારકી થાપણ કહેવાય, જો એને કાંઈ થાય તો કારી ટીલીમાં બેસી જાઓ.
જસમત, કાલાવડીનો કાઠી હારો બાયલ આજ મારા બાપનો મારતલ છે.
હા હા હા.
કાં તો મારું ઈ બાયલ ને કાં તો નાશ મારો થાય છે. જય સુરજ.
હાલો, હું આવું, હું.